આરોપી છે ક્યાંથી પકડાયો છે શું વાત તારીખ વીસ ચાર બે હજાર પચીસ ના રોજ કાકરાળા ગામે એક ખૂન બનાવ બનાવવામાં આવેલો હતો જે સંદર્ભે મનોજના કિશનભાઈ ના પિતાજીની ફરિયાદના આધારે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો જાહેર કરવામાં આવેલો હતો જે બનાવના ગામે જે તે વખતે બનાવ સ્થળેથી લોહીવાળી શરીર તથા બે જીવતા કારતુસ મળી આવેલા હતા અને આ કામે નજરના સાહેબોની નિવેદન નોંધવાના આધારે આ ગામે બનાવ અને અંજામ આપનાર સાગર ઉર્ફે મુળુભાઈ આયદનભાઈ ડાંગર અરે ખાખરાડા હાલ અરે બાવડી ગામ મોરબી નાવો હોવાનું ખોલવામાં આવેલ હતું જેની તપાસના કામે અલગ અલગ ટીમોના અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા જે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીને અમદાવાદ ગીતામંદિર મંદિર સ્ટેન્ડ પાસેથી પકડી પાડવામાં આવે છે અને તેને અમદાવાદથી મોરબી ખાતે લાવી અટક કરી ત્રણ સરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે જે આ આરોપીના રહેવોડા કપડાં તપાસ માટે કબજે કરવામાં આવે છે એ દરમિયાન અગાઉ આરોપી બનાવને અંજામ આપીને છે કે આ ગાડીઓમાંથી ગયેલા હતા એ ગાડી પણ મારિયા હાઈવે પર આવેલ હોટલમાંથી કબજે કરવામાં આવે છે જે ગાડીમાં લોહીના નિશાન મળી આવે છે તેમજ અન્ય બે જીવતા ટાટુઝ પણ મળી આવે છે જે તમામ જે વસ્તુ અફેસરની આ કબજે કરવામાં આવે છે હાલ આરોપીના પાંચ દિવસ દિવસના રિમાન્ડ માંગતા નામદાર પોર્ટે ચૌદ પાંચ પચ્ચીસ સુધીના રિમાન્ડ આપેલ છે જે રિમાન્ડ દરમિયાન અન્ય એક જે હખિયા આરોપીએ તે મંચાનો ઉપયોગ કર્યો હતો તે હથિયાર કબજે કરવાનો દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવે છે આ બનાવ પાછળનું કારણ હાલની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે ભાઈ છ મહિના પહેલા જે મરણ થયેલા અને આરોપી વચ્ચે ખાખરાડા ગામે મોટરસાયકલનો અકસ્માત થયેલો છે તે વખતે જે તે વખતે ઝઘડો ગુલા ચાલી થયેલા હતા અને એનો ખાર રાખી અને આરોપીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપેલો હોવાનું ખુલ્લો છે બીજા કોઈ ગુનો ઇતિહાસ ધરાવે હાલમાં ગુનો ઇતિહાસ નહીં હોવાનું જણાઈ છે